નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Ganesh Chaturthi 2025, ગણેશ ચતુર્થીનું પર્વ ક્યારે? જાણો વિઘ્નહર્તાના આગમન પહેલાં શું કરવું. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ ગણપતિ બાપાનો સ્ટોરી વિડીયો. Ganesh Chaturthi 2025. Ganesh Chaturthi માત્ર ધાર્મિક તહેવાર જ નહીં, પણ સાંસ્કૃતિક, સામાજિક અને પર્યાવરણીય ચેતનાનું પ્રતીક છે. લોકો 10 દિવસના ગણેશોત્સવ માટે ઘણા દિવસો પહેલાંથી જ ઉત્સાહિત હોય છે. આ તહેવાર ગણપતિનું સ્વાગત કરવા અને તેમની પૂજા કરવાનો એક ખાસ પ્રસંગ છે. ગણપતિ ઉત્સવ ફક્ત ભક્ત અને ભગવાનને જ નહીં, પરંતુ પરિવાર, મિત્રો અને સમાજને પણ જોડે છે. તેથી તેને શ્રદ્ધા, સાંસ્કૃતિક અને સમાજને એકસાથે જોડતો તહેવાર છે એવું કહીએ તો કંઈ ખોટું પણ નથી. Ganesh Chaturthi 2025. Hindu calendar મુજબ Ganesh Chaturthi દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ શરૂ થાય છે અને અનંત ચતુર્દશીના દિવસે સમાપ્ત થાય છે. આ વર્ષે ચતુર્થી તિથિ 26 ઓગસ્ટના રોજ બપોરે 1:54 વાગે શરૂ થશે અને 27 ઓગસ્ટના રોજ બપોરે 3:44 વાગે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર આ તહેવાર બુધવાર 27 ઓગસ્ટ 2025થી શરૂ થશે. આવી સ્થિતિમાં બાપાને ઘરે લાવતા પહેલાં અથવા જો તમે પહેલીવાર ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ સ્થાપન કરી રહ્યા છો તો જાણો કે તમારે અગાઉથી શું તૈયારીઓ કરવાની છે. ગણપતિ ઉત્સવ પહેલાં કરવા જેવી બાબતો. ઘરની સફાઈ. Ganesh Chaturthi પહેલાં ઘરને સારી રીતે સાફ કરો અને જે વસ્તુઓ ઉપયોગી નથી તેને ફેંકી દો. ધ્યાનમાં રાખો કે બાપાના આગમન પહેલાં ઘર સ્વચ્છ અને સકારાત્મક હોવું જોઈએ. ખાસ કરીને પૂજાખંડ, ઘરના ખૂણા, પૂજા સ્થળ અને મુખ્ય દરવાજાને સાફ કરો. પૂજા સામગ્રી એકત્રિત કરો. Ganesh Chaturthi શરૂ થાય તે પહેલાં બજારમાંથી પૂજાને લગતી બધી વસ્તુઓ એકત્રિત કરો, જેમ કે પૂજા ચોકી, ચોરસ કાપડ, કળશ, દીવો, ઘી વગેરે.
શુભોબન વસ્તુઓ. ગણપતિને ઘરે લાવતા પહેલાં ઘરની સફાઈ તેમજ સજાવટ પણ જરૂરી છે. તેથી રંગોળી બનાવવા માટે અગાઉથી સફાઈ સંબંધિત વસ્તુઓ જેમ કે અબીર, લાઇટ, તોરણ વગેરે એકત્રિત કરો. ત્યારબાદ વારંવાર પૂછાતા પ્રશ્નો આ મુજબના રહેશે. પ્રથમ ગણેશ ચતુર્થી કેટલા દિવસ ઉજવવામાં આવે છે? પ્રથમ ગણેશ ઉત્સવ સામાન્ય રીતે 10 દિવસ સુધી ચાલે છે. ગણપતિ વિસર્જન ક્યારે કરવામાં આવે છે? ગણેશ ચતુર્થીના 10મા દિવસે એટલે કે અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશની મૂર્તિને પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. ગણપતિ સ્થાપના માટે કઈ દિશા શુભ માનવામાં આવે છે? ગણપતિ સ્થાપના માટે ઉત્તર પૂર્વ ઈશાન કોણ દિશા સૌથી શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામના.